વિવાદિત નિવેદનબાજી કરનારા ગીગા ભમ્મરના પુત્રએ હવે માફી માંગી છે. ગીગા ભમ્મરના પુત્રએ માફી માંગી છે. પિતા વતી પુત્ર જીલુભાઈ ભમ્મરે માફી માંગી.
જય દ્વારકાધીશ. 2 દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું 2 દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
ગીગા ભમ્મરે જે નિવેદન આપ્યું ત્યારથી 2 દિવસથી વિરોધનો વંટોળ જોવા મળ્યો ચારણ સમાજમાં અને ગઢવી સમાજમાં, અને અંતે ગીગા ભમ્મરના દીકરાએ માફી માંગી છે. સોશિયલ મીડિયા મારફત તેમણે માફી માંગી છે. એમનું કહેવું છે કે મારા પિતાશ્રી ઉંમરના કારણે એમની જીભ લપસી ગઈ હોય એવું બની શકે, પણ જો એમના નિવેદનથી સમાજને ઠેસ પહોંચી હોય, એમની લાગણી દુભાઈ હોય તો એમના વતી હું માફી માંગુ છું.